જય ન્યૂઝ બધાને. Ppsk Laxminagar Morbi Facebook page અને Ppsk Laxminagar Morbi YouTube channel ઉપર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું, આપ સર્વેને આવકારું છું. દોસ્તો, આપણે ઘણા બધા વિડીયો તમારા બધા સુધી પહોંચાડ્યા છે. આજનો જે આપણો વિડીયો છે આખો અલગ છે. સેવા શું છે એ તમે આ વિડીયોમાં સમજશો અને જાણી શકશો. આજે માણસ પોતે પોતા માટે માંડ માંડ પોતાનું કરવા માટે પોતે પોતાનો સમય છે એ કાઢતો હોય છે, એમાં એને સમય ખૂટતો હોય છે, કારણ કે અત્યારે બધા પાસે બધું છે પણ સમય નથી. આવા જમાનાની અંદર આજે જે લોકો સેવા કરે છે એ સેવા સમાજને ટકાવી રાખવાનું કામ કરે છે. અને ઉદાહરણરૂપી આજે આપણી સાથે એ ભાઈ જોડાના છે, આપણી સંસ્થા ઉપર આવ્યા છે, બાબુભાઈ તરસીભાઈ રૂપાલા, જે પહેલી જ વખત આપણી સંસ્થા ઉપર આવે છે. અને મારે એમની સાથે ફોન ઉપર વાતચીત થઈ હતી, મારે એમની સાથે ફોન ઉપર બે ચાર વાર વાતચીત થઈ હતી. બાકી રૂબરૂ આજે અમારી પહેલી મુલાકાત થઈ. સંસ્થા ઉપર આજે લગભગ લગભગ સાડા ચાર વાગ્યાના એ આપણી આવી ગયા છે. અને આજે મેં તમને જેમ કીધું એમ કે સમય કોઈ પાસે નથી, પૈસા બધા પાસે છે, સમય કાઢવો એ બહુ અઘરી વાત છે. પણ આજે લગભગ લગભગ છેલ્લા સાડા ત્રણ કલાકથી આજે સંસ્થા ઉપર હાજર રહી અને બધા અંધ ભાઈ બહેનોને આજે છે એ ભોજન કરાવવા માટે આવ્યા છે. આજે એમને ત્યાં કોઈ પ્રસંગ નથી. લોકો જમણવાર ક્યારે કરતા હોય કે એને કાં બર્થડે હોય, કાં મેરેજ એનિવર્સરી હોય, કાં કોઈની પુણ્યતિથિ હોય, ત્યારે લોકો જમણવાર કરતા હોય છે. પણ આજે એ ખુશીથી, એમની લાગણીથી સંસ્થા ઉપર ક્યારે આવ્યા નહોતા, એમને સંસ્થાની જાણ થઈ એટલે આજે પોતે પોતાના પ્રેમ ભાવથી આજે સંસ્થા ઉપર ભોજન કરાવવા માટે આવ્યા છે. અને પોતે એકલા નથી આવ્યા, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, બધાને બધાને સાથે લઈને આવ્યા છે. એમની એવી એક ઉમદા ભાવના કે સંસ્થાથી બધા લોકો પરિચિત થાય. અને આપણી સંસ્થાને તમે બધા પણ જાણો છો કે હું અવારનવાર વિડીયોમાં કહું છું કે હજી નેવું ટકા લોકોને ખબર નથી, એટલે આપણી સંસ્થાને જે હજી વેગ મળવો જોઈએ એ વેગ નથી મળ્યો. પણ આ બધા લોકોના માધ્યમથી એક સારી એવી ચેન તૈયાર થાય છે અને ચેન એવી મજબૂત બને છે કે એ ચેનનું ભવિષ્ય છે એ ખૂબ સારું હશે, સંસ્થાનું ભવિષ્ય છે આપણી એ ખૂબ સારું હશે અને ખૂબ બ્રાઇટ રહેશે. હવે આજે મારે બીજી પણ તમને થોડી વાત કરવાની છે વિડીયોના માધ્યમથી બાબુભાઈ વિશે. બાબુભાઈ એક એવી વ્યક્તિ છે કે જે રોજના સો ટિફિન બનાવે છે અને જે જરૂરિયાતમંદ લોકો છે એ લોકોને પહોંચાડે છે. નાની વાવડી ગામ, ડેઈલી સો ટિફિન, અને સો ટિફિન પણ પાછા એ કેવી રીતે કે સીધું ઘરે પહોંચાડે છે. સામેવાળી વ્યક્તિને ટિફિન લઈ દીધેલું છે, આપી દીધેલું છે, એમનું ટિફિન એક ટિફિન ત્યાં પહોંચી જાય ને ખાલી ટિફિન ત્યાંથી પાછું આવી જાય. Door to door tiffin service રોજના સો ટિફિન આપે છે. આ બહુ એક મોટી વાત છે. આપણે બધાએ બાબુભાઈને બિરદાવવા જોઈએ.
આપણે આપણે એમને શબ્દ સિવાય કંઈ આપી શકતા નથી, આપણે એમને દુઆઓ સિવાય કંઈ આપી શકતા નથી. પણ બધાને મારી અત્યારે તમે જમવા બેઠા છો તો બધાને વિનંતી છે, આપણે ગુજરાતીમાં અહીંયા આપણી ગુજરાતની એક કહેવત છે કે જ્યાં રોટલો ત્યાં હરી ઢુકડો, બરોબર? જ્યાં રોટલો ને ઓટલો હોય ત્યાં હરી છે ઢુકડો હોય છે. અને આપણે બધા તમે વિચાર કરો કે આપણા સૌરાષ્ટ્રમાં ને ખાસ કરીને આપણા મોરબી શહેરમાં તમે અન્નક્ષેત્ર તમને ઠેક ઠેકાણે જોવા મળી જાય છે. ક્યાંય કોઈ ભૂખો સૂતો નથી, ભૂખો ઉઠે છે, પણ કુદરત કોઈને ભૂખો સુવડાવતો નથી. આવા બધા જે ભામાશાઓ છે, આવા બધા જે દાતાઓ છે, એ દાતાઓને ધન્યવાદ છે. અને મોરબી દાનવીર કરણની ધન આપણી ધરતી છે. સાથે સાથે બાબુભાઈ કાટલાના લાડવા બનાવે છે, એ પણ એમની જે સિવિલ હોસ્પિટલની અંદર ગરીબ પરિવારના જે બધા પ્રસૂતા બહેનો આવતા હોય છે એમને એ સેવા પૂરી પાડે છે. આપણે આ બધા માટે પ્રાર્થના કરીએ કે જે લોકો એમના કામમાં સામેલ હોય, ભાગીદાર હોય, એ બધાને અને બાપભાઈને ઈશ્વર તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના વેપાર રોજગારમાં એમને ખૂબ ખૂબ અને ખૂબ બરકત આપે અને એમના મનની અંદર જે જે મનોકામનાઓ હોય, ચાહે વ્યક્તિગત હોય, ચાહે સામાજિક હોય, ચાહે પારિવારિક હોય, એ તમામ ઈશ્વર વહેલીને વહેલી તકે પૂરી કરે એવી સૌ આપણે પ્રાર્થના કરીએ. તમને બધાને પણ વિનંતી કરું છું કે ત્યારે પ્રાર્થના બોલાઈ જાય ત્યાર પછી તમે જમવાનું ચાલુ કરો, ત્યારે તમે પેલું બટકું લ્યો ત્યારે તમે બધા પણ એમના માટે પ્રાર્થના કરજો. આજે એ આપણને જમાડવા આવ્યા છે, એમનો સાથ અને આપણો સાથ હંમેશા માટે બાકી રહીએ, એ સંસ્થા ઉપર એમની મીઠી નજર હંમેશા રાખે એવી આપણે સૌ ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને એમને પણ આપણે વિનંતી કરીએ. તો આજનું જે જમવાનું મેનુ છે એ શું છે આજનું મેનુ મયુર? લાડવા છે, હા, ચૂરમાના લાડવા છે, મિક્સ ભજીયા છે, દાળ ભાત છે, પૂરી છે, શાક છે, સંભારો, છાશ અને પાપડ. તો આજનું સરસ મજાનું જે મેનુ છે, આજે દિવાળીનો માહોલ છે, દિવાળી દિવાળી ભજીયા અને ચૂરમાના લાડવા. તો બાબુભાઈ બધા અંધભાઈ બહેનોને આજે દિવાળી કરાવી દીધી છે, તો આપણે એમના ઋણી છીએ અને હૃદયથી આપણે તમામ જે સાથે આવ્યા છે બધા મિત્રો એમને આવકારીએ છીએ અને બધાનું સ્વાગત કરીએ છીએ. અને આપણો એક ખાસ ખાસ અને ખાસ બધાને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો અને જે લોકો સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે એ બધાને તમે લોકો પણ સપોર્ટ કરજો એવી અમે તમને વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.